અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે વધુ એકવાર ડંફાસ મારી ભારતને ધમકી આપી. ટ્રમ્પે ચેતવણી આપી કે જો ભારત રશિયા પાસેથી તેલ ખરીદવાનું બંધ નહીં કરે તો તેણે ભારે ટેરિફ ચૂકવવો પડશે. ભારતના પીએમ મોદીએ મને ખાતરી આપી છે કે ભારત રશિયાનું તેલ ખરીદશે નહીં, પરંતુ જો ભારત રશિયા પાસેથી તેલ ખરીદવાનું ચાલુ રાખશે તો તેમને ભારે ટેરિફ ચૂકવવો પડશે. જો કે ટ્રમ્પના આ દાવાને ભારતે નકારી કાઢ્યો હતો. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે વધુ એકવાર ડંફાસ મારી ભારતને ધમકી આપી. ટ્રમ્પે ચેતવણી આપી કે જો ભારત રશિયા પાસેથી તેલ ખરીદવાનું બંધ નહીં કરે તો તેણે ભારે ટેરિફ ચૂકવવો પડશે. ભારતના પીએમ મોદીએ મને ખાતરી આપી છે કે ભારત રશિયાનું તેલ ખરીદશે નહીં, પરંતુ જો ભારત રશિયા પાસેથી તેલ ખરીદવાનું ચાલુ રાખશે તો તેમને ભારે ટેરિફ ચૂકવવો પડશે. જો કે ટ્રમ્પના આ દાવાને ભારતે નકારી કાઢ્યો હતો.